આમ મોટા નો હે લે કે જઈએ કે મોટા સાવ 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 નહીં જો ત્રીસ રૂપિયા ટેકડા મારવાના ત્રીસ રૂપિયા દઈ દેજો ને. જાવ. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે જઈએ છીએ રામાપીરના મંદિરે. આજે રવિવાર છે તો પરેશ કે હાલો જઈએ છીએ. અમે જ નથી જતા, પેલા ગયા નથી એક વાર, સોરી, પહેલી વાર જઈએ છીએ. પરેશ લઈ જઈશ કા? પરેશે જોયું છે તો એ કે કે ત્યાં મજા આવે છે ને રામાપીરના દર્શન થઈ જાય. ઘડીક નવરા હતા કે હાલો જાય, જો જાય છે. પણ આજ તો કંઈક ત્યાં હું કંઈક તહેવાર હશે કા રામાપીરનું કંઈક હશે. એટલું રસ્તામાં કડોદરા વાળા આવી છે ને, કેટલું પબ્લિક છે મારવાડી. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને પણ આજે રામાપીરના દર્શન કરાવીશું ધજાના. તો ચાલો અમે જઈએ હવે, બરાબર કા? જો આપણે આવી ગયા ને અહીંથી ગેટ છે ને જાય તો મેળો ભરાણો છે, સરસ મજા. હે મૂક્યો ને ના મૂકજો. હાલો જો, હાલો હવે આપણે અંદર જઈએ, બરાબર? ગૌશાળા છે જો, અલગ ધામ ગૌશાળા. પરેશ ગાડી ક્યાં મૂકવા ગયા છે? આમ ગાડી મૂકવા ગયા. તો ફ્રેન્ડ આપણે આવી ગયા છીએ, પરેશ ગયા છે ગાડી મૂકવા અને હવે પછી આપણે અંદર જઈ. બહુ મજા આવે એવું છે, મસ્ત. અમે પહેલી વાર પરેશ આવતા આવતા હોય ને ડ્રાઇવિંગ શીખવાડે એટલે તો અમને કે હાલો તમને એક રામાપીરના મંદિરે લઈ જાઓ, એટલે મેં કીધું હાલો તો જાય. હું કાં તું મજા આવે એવું છે, મેળો ભરાણો છે ને આજ તો મૂકવા ગયા છે ને ગૌશાળા જો પાછળ અલગ ધામ ગૌશાળા અલગ ધણી.
ઓય ઓય આ હું છે બતાવું?
શું છે?
ગૌશાળા.
હે ગૌશાળા, વાહ ભાઈ વાહ. જો નિત્ય અમને ખબર છે
હલમ ગૌશાળા,
અલગ ગૌશાળા અલગ. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વીડિયો રહેજો, આપણે અંદર જઈ. ફ્રેન્ડ જો આ પાછો બીજો ગેટ, હવે હવે અહીંથી અંદર જવાનું, બરાબર? ઉતારવાના છે જૂના જ છે મારે તો.
નવા તેરથી લીધા હતા ખબર?
બગદાણા જાતા ને નાના હતા તો બહુ એવું થતું, નવા નવા પહેરીને જઈને સોરાય. હું જૂના જ પહેરીને આવીશ. હવે જો કે ઓછું થાય પણ તોય કઈ નક્કી ન કહેવાય. કાંઈ નહીં, હાલો હવે આપણે અંદર જઈ દર્શન કરી લઈએ રામાપીરના. પહેલી વાર આવ્યો પણ બહુ મજા આવે છે. ફ્રેન્ડ તમે પણ આવજો. બારડોલી છે ને કા? બારડોલીમાં આવેલું છે, તો તમે પણ ચોક્કસ એકવાર આવજો, મજા આવે એવું છે આમ. હાલો અહીંથી લાઈનમાં જાવ ને અંદર તો ફોટોગ્રાફર મનાય છે વિડિયાની, બહારથી તમે જોવો છો. પરેશની જય જય રામાપીર.
આ વળતા બાંધી દેજે.
હા વાહ ભાઈ ભાઈ, હાલે રે દોડે હાલો. રામદેવજી મહારાજની સમાધિ સ્થાનમાં આપણે જવાનું છે, દર્શન કરવા. હાલો અરે વાહ, જય રામાપીર. શાદી લેવા અહીંયા બેઠા છે યુવી ને પરેશ ને રાખિયા ને થા. જો અમે અહીં બેઠા કાની તો હોવાની છે. પ્રસાદી લઈ લઈને પછી ડીશ અહીંયા ધોઈ નાખવાની. આ સારું પણ કા તમારે જેવા કારે ઘરે કાંઈ ન કરતો, અહીંયા આવું હોય. આ તો વાયરસ છે. એક વસ્તુ જ ગયું. એટલા બધું ટ્રાફિક થવા માંડ્યું છે. મસ્ત લોકેશન એ સારું છે ને મજા આવે. ચેતન સમાધિ છે, દર્શન. અહીંથી બાંધવાનું હોય પરસ. વાહ ભાઈ વાહ, એવું માતાજી રામાપીર. વાહ ભાઈ વાહ, રેડી. જય રામાપીર. ટ્રાફિક જો એકદમ વધી ગયો અત્યારે. Ready ready. બધા નેઝા ફ્રેન્ડ લઈને આવતા હોય ને, જો કેટલા બાંધ્યા છે, સમજો તો ખરા. હાલીને આવતા હોય ને બધા કા મોટા.
હાલીને આવે ને બધા અહીં લગાવી દે.
હા, એ લગાવી દેવાના, બાંધી દેવાના. જો કેટલા છે આવા તો બધી બહુ જ છે. જો વાહ ભાઈ વાહ, બધે બાંધેલા છે.
બધે લાડવે લાડવે.
વાહ, જો ધૂણો છે, ધૂપ છે. વાહ ભાઈ વાહ, જય રામાપીર, જય રામાપીર.
જો આ લઈને આવે.
જો અરે વાહ, હા, હાલીને આવતા હોય ને બધા કા.
મેં લઈ ગયા બધા ત્યાં ઓલા હાલીને આવ્યો
જય જયકાર,
એને લઈને.
જય રામાપીર. મેં જાણું રે તારો મહિમા ઘણો રે વારે આવો નૈયા ને પાર. બહુ મજા આવે એવું છે, એકદમ આનંદ આવી ગયો.
આમ જો આ ઓલા મોટા મોટા બધા ઓલા હોય ને.
હા હા, મોટા એ અહીં લગાવતા છે ને. હા, કેટલા છે ઓલી સાઈડ થી લીધો લેવો તો પાછા હાલીને આવતા ને. જય રામાપીર. વાહ ભાઈ વાહ, જય.
તો ફ્રેન્ડ, આપણે સરસ મજાના દર્શન કરી લીધા અને પ્રસાદી પણ લઈ લીધી. ચાંદ ગાંઠિયા એ મસ્ત મજાની પ્રસાદી આપે છે, તો પ્રસાદી લઈ લીધી. હા, મજા આવી, બહુ મજા આવી.
તમને મજા આવી?
પરેશ પરેશ તો અહીંયા આવતા જ છે, ડ્રાઇવિંગ શીખવાડતા ને ત્યારે આ સાઈડ નો રૂટ હોય કે એ આવતા હોય તો આપણને ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યા છે, પણ એ બી મજા આવી ને, બહુ જ મજા આવી.
હું તો અહીંયા આવી ગયો.
સરસ મજાના રામાપીરના દર્શન કર્યા, ચેતન સમાધિ લીધેલી છે, દર્શન કર્યા. તો તમે પણ ચોક્કસથી એકવાર આવજો, મજા આવે એવું છે. થોડીક વાર અમે જો હે રવિવારે મજા આવે, મજા આવે એટલે થોડીક વાર વિહામો ખાવા બેઠા છે, મજા આવે એવું છે.
રવિવાર આવીને તો બહુ આનંદ આવે, બહુ આમ પબ્લિક હોય ને આમ બહુ બેહવાની મજા આવે.
કા જો પબ્લિક તો બહુ જ છે. આપણે આવ્યા ત્યારે ઓછું દર્શન થઈ ગયા, નાસ્તા પાણી થઈ ગયા કા નિરાંતે. અત્યારે વધી ગયું બહુ.
પ્રસાદી હજી વાર છે, સાડા સાતે આપણે સાત વાગે લેવડા પ્રસાદ,
હે અત્યારે ખાલી આમ ગાંઠિયા ચા ને, હા હા નાસ્તા પ્રસાદી એવું બધું છે.
ચા ચા નાસ્તો કરાવડાવવાનો.
કાંઈ નહીં, ચાલો હવે આપણે નીકળશું ઘર સાઈડ. ફોટા બોટા પાડ્યા, મજા આવી કા. જો નિત્યમ રાઈસમાં બેઠો છો, નાની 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 એટલે આવી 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 વીસ રૂપિયામાં, ખાલી વીસ રૂપિયામાં. યુ એને મામલો હાલે છે, હેમાં બેહવું વીસ રૂપિયામાં, ખાલી વીસ રૂપિયા. નિત્યમ મજા આવી તો નિત્યમ. આમાં આપણે મોટા ને બેસવાનું મજા આવે.
નીચે મજા આવે, એ નીચે મજા.
વીસ રૂપિયામાં વહી જા માર ઘડીક ઠેકડા. તમારે જવું છે? સાઉન્ડ જોવ કેવા ઠેકડા મારે સાઉન્ડ કે પેલા બહુ માર્યા.
મારે આપણા જમાનામાં તો પેલા આમને ઠેકડા માર્યા.
હા, બજારોમાં કા શેરીઓમાં ઠેકડા માર્યા નહીં પેલા તો એટલું બધું આવું કઈ હતું નહીં, મને તો એવું યાદ નથી. હે એક આ હતું, જો આ હતું અમારા વખતે કોટડા જતા ને ત્યારે એક આવો હાડો અમારા ગામના હતું ને તેમાં બે હતા. લઈ આમ મોટા નો હે લે કે જઈએ કે મોટા સાવ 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 નહીં નહીં જો ત્રીસ રૂપિયા ઠેકડા મારવા ત્રીસ રૂપિયા દઈ દેજો ને, જાવજો
તારે ના ના તૂટી જાય આઠ કિલો.
કિસડમાં આવશે બધું કા તૂટી જાય તો કા. આવું હોય તો સારું. ઈ ભાઈ તો કે છે બિચારા છે, ઈ તો કે તમે જઈ શકો આમાં જાવ.
હે એ તો કે એ તો ભાઈ કે જાય ગારામાં નીકળવું બહાર થાય.
કઈ નહીં, હાલો આપડો કઈ વારો નહીં આવે આમાં. હવે નિત્યમ ને જો બસ.